રોકાણના દ્રષ્ટિકોણથી mutual fund એક સારો ઓપ્શન છે. આવું એટલા માટે કે તે બેંક એફડી, સરકારી સ્મોલ સેવિંગ સ્કીમ્સ, ગોલ્ડ અને રિયલ એસ્ટેટથી પણ વધુ રિટર્ન આપવાની ક્ષમતા ધરાવે છે. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણની બે રીતો છે. પહેલી છે Systematic Investment Plan એટલે કે SIP અને બીજું લમસમ એટલે કે એક સામટું રોકાણ. SIP દ્વારા થોડી થોડી રકમનું રોકાણ mutual fund સ્કીમમાં કરી શકાય છે, જેમ કે માસિક, ત્રિમાસિક કે છ માસિક. તો બીજી તરફ લમસમ રોકાણમાં પૂરી રકમ એક સાથે રોકાણ કરવામાં આવે છે. આજે અમે વાત કરીશું એસઆઈપીના ફાયદા વિશે અને તેને વહેલામાં વહેલી તકે શરૂ કરવાથી કેટલો ફાયદો થાય છે તે પણ જોઈશું. પોઈન્ટ નંબર 1, ઘણી જ મામૂલી રકમ જેમ કે પીઝાના પ્રાઇસમાં ઇન્વેસ્ટમેન્ટ શરૂ કરી શકો છો. મોટા ભાગની mutual fund સ્કીમ્સમાં 500 રૂપિયા મહિનાથી SIP શરૂ કરી શકાય છે. કેટલી સ્કીમ્સ જેમ કે ICICI Prudential Infrastructure Fund, Nippon Small Cap Fund, Motilal Oswal Mid Cap Fund અને ICICI Prudential Large and Mid Cap Fund 100 રૂપિયા મંથલી એસઆઈપીનો ઓપ્શન આપે છે. નોકરિયાત, હાઉસવાઈફ અને સ્ટુડન્ટ્સ માટે SIP એ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણનો બેસ્ટ ઓપ્શન છે. Point number 2, flexibility. SIP open ended investment fund છે. આ ફંડ તમે જ્યારે ઈચ્છો ત્યારે, એટલે કે મન થાય ત્યારે પૈસા ઉપાડવાની આઝાદી આપે છે. 1થી 3 વર્કિંગ ડેમાં પૈસા તમારા ખાતામાં આવી જાય છે. ઇન્કમના હિસાબે સમયની સાથે એસઆઈપીની રકમ વધી કે ઘટી શકે છે. કોઈપણ પ્રકારની ઇમરજન્સી આવે તો એસઆઈપીને કેટલાક સમય માટે પોઝ એટલે કે રોકી શકાય છે. Point number 3, compounding. Mutual ફંડમાં રોકાણનો એક મોટો ફાયદો કમ્પાઉન્ડિંગ છે. કમ્પાઉન્ડિંગનો અર્થ એ છે કે તમે તમારા રોકાણ પર જે રિટર્ન પ્રાપ્ત કર્યું છે તે તમારા પ્રિન્સિપલ એટલે કે મુદ્દલ રકમનો હિસ્સો બની જાય છે. આ રીતે તમારું રિટર્ન દર વખતે પ્રિન્સિપલમાં ઉમેરાતું જાય છે અને ત્યારબાદ જે રિટર્ન આવશે તે પ્રિન્સિપલ પ્લસ રિટર્ન હશે. એટલે કે રિટર્ન પર રિટર્નના આ ગણિતથી લાંબા ગાળે એટલે કે 7, 10, 15 કે 20 વર્ષમાં સારું રિટર્ન પ્રાપ્ત કરી શકાય છે. Point number 4, Rupee cost averaging. માર્કેટના ઉતાર ચઢાવથી ગભરાતા લોકો માટે SIP યોગ્ય ઓપ્શન છે. આવું એટલા માટે કારણ કે એસઆઈપીમાં એક ફિક્સ રકમનું નિયમિત રીતે રોકાણ થાય છે. બજારમાં ઘટાડાના તબક્કામાં વધુ યુનિટ, જ્યારે તેજીના સમયમાં ઓછા યુનિટ મળે છે. આનાથી લોંગ ટર્મમાં પ્રતિ યુનિટની કોસ્ટ એવરેજ થઈ જાય છે. આને Rupee Cost Averaging કહે છે, જેના કારણે બજારના ઉતાર ચઢાવ પર રેગ્યુલર નજર નથી રાખવી પડતી. કોસ્ટ એવરેજિંગનો ફાયદો લમસમ રોકાણમાં નથી મળતો.
देखिए, अगर आप नए निवेशक हैं, आपने फैसला किया कि आप mutual fund में इन्वेस्ट करें, तो मैं कहूंगा बहुत ही अच्छा फैसला है। उसके बाद अगर दुविधा यह है कि हम सिस्टमेटिकली इन्वेस्ट करें, SIP से इन्वेस्ट करें या लमसम से इन्वेस्ट करें, तो मैं कहूंगा वो काफ़ी कुछ डिपेंड करता है आप कैसे निवेशक हैं। अगर आप अपनी इनकम, चाहे वो सैलरी इनकम हो, चाहे आप सेल्फ एम्प्लॉयड हो, अपनी कुछ इनकम का हिस्सा अपने गोल्स के लिए अचीव करने के लिए आप इन्वेस्ट करना चाहते हो, तो जाहिर सी बात है आपके लिए SIP एक बहुत ही अच्छी ऑप्शन है। लेकिन अगर आप ऐसे निवेशक हैं कि आपके पास कुछ लमसम भी है या हो सकता है आगे जाके कुछ लमसम आपके पास आए, तो फिर उसको लमसम इन्वेस्ट करना है कि नहीं, वो फैसला डिपेंड करेगा आप उसको किस गोल से अलाइन कर रहे हैं। मान लीजिए आप अपने रिटायरमेंट जिसका जो 15-20 साल दूर हो, उससे उस लमसम इन्वेस्टमेंट को अलाइन करते हैं, तो लमसम भी इन्वेस्ट करने में कोई प्रॉब्लम नहीं है। इनफैक्ट मैं कहूंगा कि दोनों का जो कॉम्बिनेशन है, SIP और लमसम, वो लॉन्ग टर्म में आपके लिए अच्छे से काम करता है।
Point number 5, goal based investment. વ્યક્તિની લાઈફમાં હાયર સ્ટડી, લગ્ન, ઘર, બાળકોનો અભ્યાસ, રિટાયરમેન્ટ જેવા ઘણા ફાઇનાન્શિયલ ગોલ હોય છે. તમે તમારા ગોલ માટે એક અલગ SIP શરૂ કરી શકો છો. સપોઝ તમારે 6 વર્ષમાં નવી કાર માટે 10 લાખ અને 10 વર્ષમાં બાળકોના અભ્યાસ માટે 25 લાખ રૂપિયા જોઈએ છે, તો તમે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં બે અલગ અલગ SIP શરૂ કરી શકો છો. એટલે કે એક SIP શરૂ કરો 9,550 રૂપિયાની, જે કાર ખરીદવાના ગોલ માટે હશે, અને બીજી 10,867 રૂપિયાની, જે બાળકોના અભ્યાસ માટે કામમાં આવશે. અંદાજિત રિટર્નનો દર 12% છે. દરેક ગોલ માટે અલગ SIP રાખવાથી તમે સરળતાથી ચેક કરી શકો છો કે તમારું રોકાણ યોગ્ય દિશામાં આગળ વધી રહ્યું છે કે નહીં. Investment Planning સમયે ઘણીવાર મનમાં એવો સવાલ આવે કે મ્યુચ્યુઅલ ફંડમાં એન્ટ્રીનો યોગ્ય સમય કયો? નોકરી શરૂ કરતાની સાથે જ રોકાણ ચાલુ કરવું કે કરિયરમાં સ્ટેબિલિટી આવે એટલે કે 30થી 35ની ઉંમરમાં ઇન્વેસ્ટમેન્ટ અંગે વિચારવું? જલ્દી SIP શરૂ નહીં કરવામાં શું નુકસાન છે? આને સમજીએ અમારા એક્સપર્ટ પાસેથી.
स्पेशली जब आप इक्विटी फंड में SIP से इन्वेस्ट करते हो, क्योंकि हम जानते हैं कि वहाँ पे मार्केट में वॉलेटिलिटी होती है, तो एक तरफ तो वो जैसा मैंने कहा डिसिप्लिन लेके आता है, दूसरी तरफ जो मार्केट की जो वॉलेटिलिटी है उसका इम्पैक्ट आपके पोर्टफोलियो पे कम करता है। इनफैक्ट मैं कहूँगा कि वो आपके एडवांटेज में काम करता है, क्योंकि आपको एवरेजिंग का फायदा होता है और आप सही मायने में जो इक्विटी का जो पोटेंशियल है उसका आप फायदा उठा पाते हैं। जहां तक इसको शुरुआत करने के समय की बात है, अगर आप यंग इन्वेस्टर हैं, आप अभी अपना अपना करियर आपने शुरू किया, तो पहली सैलरी से कोशिश कीजिए कि आप SIP शुरू करें। अगर आप ऑलरेडी mutual fund में इन्वेस्ट करते हैं या कहीं और इन्वेस्टमेंट करते हैं और आपने SIP से इन्वेस्टमेंट करना शुरू नहीं किया है, तो कोशिश कीजिए जितना जल्दी हो सके। जैसा मैंने कहा, जितना लंबा समय आप अपने आप को देंगे उतना ही आपके लिए फायदेमंद होगा। जहां तक रिटर्न एक्सपेक्टेशन का सवाल है, देखिए स्पेशली अगर हम इक्विटी की बात करें तो जैसा हम जानते हैं कि वहां पे ये बोल पाना थोड़ा मुश्किल है एग्जैक्टली कितना रिटर्न मिलेगा, लेकिन अगर हम हिस्टोरिकली देखें या उसके पोटेंशियल को देखें और ये मान के चलें कि जो रिटर्न आपको मिलता है वो इन लाइन विद GDP की जो नॉमिनल ग्रोथ है उसके हिसाब से मिलता है, तो करीब अगर आप 8-10 साल या उससे लंबा समय लेके चलें तो 12 से 14% का रिटर्न आप रीजनेबली एक्सपेक्ट कर सकते हैं।
આને ઉદાહરણથી સમજીએ. સપોઝ તમારી ઉંમર 22 વર્ષની છે અને 42ની ઉંમરમાં તમે ફ્લેટ ડાઉન પેમેન્ટ માટે પૈસા ઈચ્છો છો, એટલે કે તમારી પાસે 20 વર્ષ છે. જો તમે દર મહિને 2000 રૂપિયાથી ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ શરૂ કરો છો, તો 42ની ઉંમરમાં અંદાજિત 12% વાર્ષિક રિટર્નના આધારે લગભગ 20 લાખ રૂપિયા તમારી પાસે હશે. આ જ રોકાણ તમે 27 વર્ષની ઉંમરેથી શરૂ કરો છો, તો 42ની ઉંમરમાં તમારી પાસે અંદાજે 10 લાખનું કોર્પસ હશે. SIPમાં ફક્ત 5 વર્ષના વિલંબથી જ અંદાજે 10 લાખ રૂપિયાનું નુકસાન થઈ શકે છે. ત્યારે 42 વર્ષની ઉંમરમાં 20 લાખનું કોર્પસ જોડવા માટે 27 વર્ષની ઉંમરે તમારી SIP 2000ના બદલે 4000 રૂપિયા હોવી જોઈએ. SIP જેટલી જલ્દી શરૂ કરશો, પૈસા વધવા માટે એટલો વધુ સમય મળશે અને SIP તરીકે ભરવાની રકમ ઓછી રહેશે. બીજી તરફ જેટલું મોડું રોકાણ કરશો, ફાઇનાન્શિયલ ગોલને પૂરા કરવા માટે એટલો ઓછો સમય મળશે અને SIPની રકમ વધારે રહેશે. ઓછી ઉંમરમાં નાનકડી SIP પણ લાંબા ગાળામાં કરોડપતિ બનાવી શકે છે. યંગ એજમાં તમારી જોખમ ઉઠાવવાની ક્ષમતા વધુ હોય છે. તે તમને શેર કે ઇક્વિટી mutual fund જેવા વધુ જોખમવાળા વિકલ્પોમાં રોકાણ કરવા માટે સારી પોઝિશન પર રાખે છે, જેમાં મોંઘવારીને માત આપનારું રિટર્ન આપવાની ક્ષમતા છે. કરિયરના અંતિમ પડાવમાં રોકાણ અંગે વિચારશો તો ડેટ mutual fund જેવા વિકલ્પો અપનાવવા પડશે, જે ઓછું રિટર્ન આપે છે.
ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં રિસ્ક અને રિટર્ન બંને વધારે છે. મ્યુચ્યુઅલ ફંડના રિટર્ન સ્ટોક માર્કેટ પર નિર્ભર રાખે છે. સ્ટોક માર્કેટમાં રિટર્નનો દર નક્કી નથી હોતો. રિટર્નમાં ઉતાર ચઢાવ બંને સંભવ છે. પોતાની જોખમ ક્ષમતા, રોકાણની રકમ, અવધિ અને ફાઇનાન્શિયલ ગોલ્સના આધારે ફંડ પસંદ કરો. રોકાણ પહેલાં સંપૂર્ણ રીતે રિસર્ચ કરો. અનુભવી ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લો. પોર્ટફોલિયોને રેગ્યુલર કરો અને રોકાણ પહેલાં ઇમરજન્સી ફંડ જરૂર બનાવો, જેથી કપરા સમયમાં તમારે તમારું રોકાણ તોડવું ન પડે અને તેના કારણે તમારું રોકાણ ન અટકશે, ન તૂટશે, ઉલટાનું વધતું જશે.